જુનાગઢ નીકળે. આ બહુ ઊંડું જાય છે. તો હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ અલગ અલગ સ્થળે ફરવા, તો ત્યાંનો બધો તમને હું લોક બતાવી, તો મારા લોકમાં બન્યા રહેજો. તો અમે આવી ગયા છીએ પેલા મેલડીમાના મંદિરે, તો તમને માતાજીના હું દર્શન કરાવું. રાજરાજેશ્વરી માતા મેલડીમાં મસ્ત મૂર્તિ છે માતાજીની. દાદા છે અને માતાજી છે. તો અમે મેલડીમાના મંદિરેથી હવે હરિહરાનંદ બાપુના દર્શન કરવા જઈએ છીએ. રાજકોટ હાઈવે, હલેન્ડા ગામ છે. હવે અમે આવી ગયા છીએ રુદ્રેશ્વર મહાદેવ, તમને અંદર દર્શન કરાવું. આ છે મંદિરનું પ્રાંગણ અને રુદ્રેશ્વર મહાદેવ. આ છે રુદ્રેશ્વર મહાદેવ. જય શિવ પિતા, જય માતાજી. આ મંદિરનો પાછળનો ભાગ છે. થોડીક એવી જગ્યા છે પણ મસ્ત ખૂબસૂરત છે. આ ધૂણો છે. અહીંયા કાળ ભૈરવ અને હનુમાનજી મહારાજ બે ભેગા બેઠા છે. જય દાદા. અહીંયા ઓરડામાં તપોભૂમિ અને એના ફોટા છે. આ મહંતની તપોભૂમિ છે અને એના ફોટા અહીંયા રાખવામાં આવ્યા છે. શરણ પાદુકા છે. આ પથ્થર જૂનો છે, આની ઉપર લીમડો વાટતા અને પીતા. હવે મેં અહીંથી જઈશ ભૂતનાથ મહાદેવ, તો ત્યાંના તમને હું વ્યૂ બતાવો, તો તમે મારા લોકમાં બન્યા રહેજો. રસ્તો છે ભૂતનાથ મહાદેવ જવાનો. આ ભૂતનાથ મહાદેવ અમે પહોંચી ગયા છીએ. આનો તમને બધો વ્યૂ બતાવું હું. ભૂતનાથ મહાદેવ પ્રવેશ કર્યો એટલે મસ્ત પાણી ભરેલું આવે છે પહેલા. અને આ મંદિરનું પ્રાંગણ છે, બધી જગ્યા મસ્ત છે, તમને હમણાં બતાવું બધું.
ભૂતનાથ મહાદેવ. તમને મહાદેવના દર્શન કરાવું અને એ બાપુની તપોભૂમિ છે એ બધું બતાવો. તમારા લોકમાં તમે બન્યા રહેજો. અહીં ભૂતનાથ મહાદેવ લખેલું છે. તો પહેલાં હું તમને ધૂણાના દર્શન કરાવું. આ છે ધૂણો. પહેલાં નારાયણનાથ બાપુ હતા અને પછી આ એના શિષ્ય નવાનાથ બાપુ. આ એની તપોભૂમિ છે અને આ બાજુમાં ભૂતનાથ મહાદેવ છે, તે તમને હું દર્શન કરાવું. આ છે ભૂતનાથ મહાદેવ. જય શિવ, જય શંભુ મહાદેવ. આ સાઈડ 108 બિલ્લી વાવેલી છે. આ 108 બિલ્લીના વૃક્ષ વાવવામાં આવ્યા છે અહીંયા. મહાદેવની બ્લેક મૂર્તિ મસ્ત લાગે છે. દાદા શિવ અભિષેક કરે છે ભૂતનાથ મહાદેવનું. મારી જાતનું મોટું વૃક્ષ છે જે ભોળાનાથને બહુ અતિ પ્રિય છે અને એની નીચે કાળ ભૈરવ દાદા બેઠા છે. જય કાળ ભૈરવ દાદા. તો તમને આ મંદિરમાં ગુરુ દત્તાત્રેય પ્રભુના બધાના દર્શન કરાવું અને એના મહંત છે એના દર્શન કરાવું. આ છે નારાયણનાથ બાપુ, જે એના જૂના મહંત હતા. આ ગોરખનાથ બાપુ છે અને આ નવાનાથ બાપુ છે જે હાલના મહંત હતા. બાજુ સંત નિવાસ છે, તમને દેખાડું હું. સીતારામ બાપુ. સીતારામ. આ સંત નિવાસ છે, તમને ઉપરથી બધું બતાવું હું. સંત નિવાસમાં એક જૂના જમાનાના મોટા નાગ દેવતા છે, એનો ફોટો છે ને તમને બતાવું. કૈલાસ પર્વત છે. આ પેલા અહીં નાગ દેવતા નીકળતા એનો ફોટો પાડેલો છે. શંકરાચાર્ય એનો ફોટો છે.
આ મંદિરની પાછળની જગ્યા છે જે ખાલી પડી છે. આ સાઈડ રસોઈ ઘર છે. ચા બને છે અહીંયા. આ અન્ન ભંડાર છે. આ રસોઈ ઘર છે.
મારો વિડીયો મારી ભેટવા લીધા.
હા, હા, બહુ વિશાળ પ્રમાણમાં ભોજન બનાવે છે. તેલના ડબ્બાના ઢગલા પીડ્યા છે. અને આખો વ્યૂ તમને બતાવો જે ભૂતનાથ મહાદેવનો. આ સાઈડ મેં બધા તમને દર્શન કરાવ્યા. મસ્ત જગ્યા છે. તો તમારે ફરવા આવવું હોય ને તો આટકોટ વટીને હલેન્ડા ગામથી વળી જવાનું. ત્યાં જંગલમાં આવેલી છે જગ્યા, ડુંગર વિસ્તારમાં, જે મસ્ત ફરવા લાયક સ્થળ છે. પાણી ભરેલું છે, એકદમ સ્વચ્છ પાણી ભરેલું છે. હા, તમે ફરવા આવો ને તો મસ્ત ફોટા શૂટિંગ કરી શકો. મસ્ત બેસવાની જગ્યા પણ છે અને એકદમ ચોખ્ખું, ક્યાંય જરીક પણ ગોબરાય નહીં. આ બાજુ પાછળ થોડું જંગલ જેવું છે, થોડું ધ્યાન રાખવું, અંદર નહીં જવાનું. તમે આ મંદિરે આવો એટલે કુદરતી અહેસાસ થાય અને મન હાવ શાંત થઈ જાય. એમ થાય કે આખો દિવસ અહીં રોકાઈ જવું છે. એવું મસ્ત કુદરતના ખોળે બિરાજમાન છે ભૂતનાથ મહાદેવ. એટલે કે પોતે કુદરત જ છે, પશુપતિ છે, આખા સૃષ્ટિના સર્જનહાર છે. એના સાનિધ્યમાં એટલો આનંદ થાય ને, બહુ મજા આવે. એકવાર જરૂર ને જરૂર બધા આવજો. અહીંયા જડીમાની સમાધિ છે, જેને નાનપણથી અહીંયા તપ કર્યું હતું. આ જંગલમાં એનો રૂમ છે અને અહીંયા એની સમાધિ છે, જે જડીમા તરીકે ઓળખાય. અને એને આ જંગલમાં તપ કર્યું હતું, હા, નાનપણથી તે વૃદ્ધ થયા ત્યાં સુધી. આ છે જડીમાની સમાધિ. ભંડારિયા ગામના પટેલ સમાજના દીકરી હતા એ જડીમાં. હવે આ રસ્તેથી જ આવીને એટલે ભોયરું આવે છે, તે બધું તમને બતાવું. આ ભોયરે ગેબીનાથ બાપાએ ભજન કરેલું છે. ભોયરા નીચે મસ્ત પાણી ભરેલું છે. અહીં જનાવર પણ આવે, આવો એટલે થોડુંક ધ્યાન રાખવું. અને અહીં ઠાકર દુવારો છે. જ્યારે આ જંગલમાં કોઈ પણ નહોતું આવતું ને ત્યારે ગેબીનાથ બાપા અહીંયા ભજન કરતા. આ નવું મંદિર બન્યું છે, નવનિર્માણ થયું છે. અહીં ત્યારે બધું નવું બને છે એટલે થોડુંક વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે. ને અહીંયા ભોયરું છે જ્યાં બાપાએ તપ કરેલું છે. ભોયરાનું થોડુંક અંદરનું બતાવું, વધુ નહીં બતાવું.
આ ભોયરું જુનાગઢ નીકળે. આ બહુ ઊંડું જાય છે. આ ઠાકર દુવારો છે, તમને ઠાકર મહારાજના દર્શન કરાવું. કૃષ્ણ ભગવાન ઠાકર દાદા. હનુમાનજી મહારાજનું મંદિર બને છે એટલે એની મૂર્તિ અહીંયા રાખવામાં આવી છે.